અતુલભાઈ, વડોદરા શહેરમાં તમને અપક્ષ તરીકે ઉતર્યા, શું કહેશો? આ સમગ્ર ઘટના અલગ જ કઈ લાગી રહી છે?
વડોદરા વીસ લોકસભામાં અપક્ષ ઉમેદવારી કરવા જઈ રહ્યો છું. ત્યારે આપ જોતા હશો, ચૂંટણીઓ હોય ત્યારે નેતાઓ હાર પહેરીને આવતા હોય છે, ફૂલોના હાર. એકના એક હાર લોકો પહેરાવતા હોય છે. મેં એક જ હાર પહેર્યો છે, ચપ્પલનો, બૂટ ચપ્પલનો હાર. અને આ બૂટ ચપ્પલનો હાર પહેરીને બતાવવા માંગી રહ્યો છું, વડોદરા શહેર લોકસભામાં જે પણ નાગરિકો છે એમના બૂટ ચપ્પલ ઘસાઈ જાય છે ત્યાં સુધી એમના કામો થતા નથી. સાથે જે પણ રાજકારણમાં હોય છે એ આપણા જોવા જઈએ તો નોકર ગણાય છે, સેવક ગણાય છે. ત્યારે જનતા રાજા હોય છે. રાજાના બૂટ ચપ્પલ જ્યારે ઘસાઈ જતા હોય, જનતાના બૂટ ચપ્પલ જ્યારે ઘસાઈ જતા હોય, ત્યારે આજે વડોદરા વીસ વીસમાં લોકસભાની ઉમેદવારી કરું છું. સાથે વડોદરા શહેરમાં જે રીતના માનનીય મુખ્યમંત્રી સાહેબ ટકોર કરીને ગયા, વડોદરા પાછળ કેમ, અમદાવાદ આગળ, સુરત આગળ, વડોદરા પાછળ કેમ, ત્યારે વડોદરા શહેરનો વિકાસ જે થંભી ગયો છે આ વિકાસને આગળ લાવવાના અમારા પ્રયાસો છે. સાથે વડોદરા શહેરમાં પવિત્ર વિશ્વામિત્રી નદી છે, એને શુદ્ધિકરણ કરવું છે. વડોદરા શહેરમાં આવેલી મહીસાગર નદી રેતી ખનન ઉપરાંત કેમિકલના પાણી જઈ રહ્યા છે. સાથે વડોદરા શહેરમાં પીવાના પાણીની સમસ્યા છે, ગટરોની સમસ્યા છે, મચ્છર નગરી બની ગઈ છે, આવી અનેક સમસ્યાઓ છે. જોવા જઈએ તો મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, આવા અનેક મુદ્દાઓ છે. આવા તમામ મુદ્દાઓને લઈને આજે લોકસભાની ઉમેદવારી કરવા જઈ રહ્યો છું. વડોદરા શહેરમાં છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી કામ કરું છું, કરતો આવ્યો છું અને કરતો રહીશ. પરંતુ હવે ક્યાંક આગળ વધીને અમારી સમગ્ર ટીમ વતી હું એક ઉમેદવારી કરું છું, આગળ વધીને વડોદરા શહેરનો વિકાસ થાય તેવા પ્રયાસો અમે કરવાના છે.